તો પાકિસ્તાનમાં ભૂકંપના કારણે ફરી એકવાર ધરતી ધ્રુજી છે. મળતી માહિતી મુજબ પાકિસ્તાનના બલુચિસ્તાનમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 5.4 માપવામાં આવી છે. હવામાન વિભાગના અધિકારીઓએ જણાવ્યું કે ભૂકંપનું કેન્દ્ર ક્વેટાથી ઉત્તર પશ્ચિમમાં 150 કિલોમીટર દૂર અને 35 કિલોમીટરની ઊંડાઈએ હતું. પાકિસ્તાન ઈરાન સરહદી વિસ્તારમાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. આ પહેલાં પણ પાકિસ્તાનમાં ભૂકંપ આવી ચૂક્યો છે. આમાં ઘણા લોકોએ જીવ ગુમાવ્યા હતા. મકાનોને પણ નુકસાન થયું હતું. બલુચિસ્તાનના હરનાઈ ક્ષેત્રમાં ઓક્ટોબર 2021માં આવેલા ભૂકંપમાં 40 લોકો માર્યા ગયા હતા અને 300 અન્ય લોકો ઘાયલ પણ થયા હતા. સપ્ટેમ્બર 2013માં બલુચિસ્તાનના ઘણા વિસ્તારોમાં 7.8ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો, જેમાં ઓછામાં ઓછા 348 લોકો માર્યા ગયા હતા. અવારન અને કેચ જિલ્લામાં 3 લાખથી વધુ લોકો પ્રભાવિત થયા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.